જોઈએ.
બોલ ની પણ ભડવા હે રંડવા,
ઓ રાંડવા, તું છે ને, તું ખાલી યુટ્યુબ પર ધંધા કરે છે.
તું તારી માએ તને તારા બાપનો પેટનો લીધો, તું વિયો વાલ.
ખાલી છે ને પંચમહાલમાં છે ને મળીને કોઈને પૂછી લેજે.
જો ન્યા ઠેઠ તો હું તારી બેનને પરણવા નહીં આવું ભાઈ, એ બહુ આઘું પડે.
ખાલી આ લોકોને એક જ ટીમ.
મારે કાંઈ તારી બેન પરણવામાં રસ નથી.
અમે રાંડવાનું કોઈ ધક્કા નહીં કરાવતા, અમે અમરેલી આવી જઈએ એ વાત છે.
અમારા છોકરા ઘણા કુંવારા છે ને, તારી બેનને ગમી જ જાય. તારી માએ તારા બાપને જ માથે ચડાવીને લીધો હોય ને તો આવ્યો, નકર દાડીએ ગઈ હોય ને બીજો કોઈક ચડી ગયો હોય તો ન આવતો.
હા, અમે કોઈ હિજડાઓને, હા છે, તું હિજડો જ છે. હા, હલો,
હાજી
હેલો,
હા બોલો.
વસંતભાઈ બોલો.
હા,
શું કહો છો તમે માયાભાઈને?
કયો માયો ભાઈ?
હે,
કયા માયો ભાઈ?
હા, તમારા જમાઈ, તમારા બનેવી,
કયો મારો જમાઈ, કયો બનેવી?
તમારો બનેવી
તમે કોણ છો ભાઈ? પેલા એ તો કયો.
હેન્ડસમ. હે, આકાશ પરમાર.
તમે કોણ? ક્યાંથી આકાશ બરોબર?
હા, અમે અમરેલી આવીને ગયા, તમે ક્યાં કઈ કઈ જવાબ ના દીધો, મોડો મોડો જવાબ દીધો.
ક્યાંથી અમરેલી આવીને ગયા?
હે, હમણાં હાલ જસ્ટ.
હવે ભાઈ કામ કરતા હોય કરો ને.
હે,
હે હું
મારે તારી મૂછો કાપવાની રહેશે ભાઈ.
હા તો તારે હાઈલેન્ડ પણ અમરેલી આવ્યું ને મૂછો કાપતી હોય તો.
તો અમરેલી જ આવેલો ને મારા ભાઈ.
હા તો પણ તો ક્યાં છો? ઉભો રે ને મળી લઈ.
હે, તું કઈ જગ્યાએ છે બોલ ને?
હું અમરેલીમાં જ છું, તું અમરેલીમાં આવીને મને ફોન કરી દે ને ખાલી.
તું હમણાં કહેતો હતો ને કે હા હેન્ડસમ, આ હેન્ડસમ ને બધા વિડીયોમાં મૂક્યું છે તે હેન્ડસમ.
હા,
માયાના વિડીયો મૂક્યો છે કે હેન્ડસમ હેન્ડસમ, તો હેન્ડસમ.
કઈ માયા પણ? કેની માયા?
હે હે
કઈ માયા?
હે, કઈ માયા તો તારો બને,
હે હે મારો હાળો હોય છે, જો હરખું પૂછી લે. કે ગયો?
મને 100% ખબર છે, તારો બનેવી જ છે.
હે, મારો હાળો હોય છે, હરખું પૂછ.
એ વાઘ છે, એ વાઘ છે, વાઘ.
બરાબર. અને ભડવા તાર મૂછું કાપ્યું ને તો અમરેલી આવીને ફોન કરજે, બીજી તારી માં નો અણે કાલ બક.
હે, અમરેલી જ છે, હજુ અમરેલી જ છે અમે.
હા, ક્યાં છો અમરેલી? ક્યાં અમરેલી ક્યાં છો?
હે, તું બોલ ને તારી જગ્યા.
તું બોલ, તું અમરેલી ક્યાં છો? હું નહીં આવ્યો.
તું તારી માને તારી માને તારી,
એ જો ત્યાં ઘરે બાજુમાં બેઠો ને એની મા માથે ચડી જાય ને તારી મા માથે ચડી જાય, એમાં કાંઈ વાંધો નહીં, બે માં ચડી જા, એક હારે બે દીધી તને.
હે, તારી તું તારી માને, હા, એ માયા તારી માને છે ને તને બી જતે, તારી બેનને બી જતે છે.
બરાબર. પછી હમણાં ફાટીને ગળામાં આવ્યું છે ને, એ કેના એક ઉભો રહે પેલા, તારી માએ કોના પેટનો લીધો છે એ પેલા કાલ.
તારો, હા, એ તારો માયા તારી માને જતે છે, તારી બેનને જતે છે, બધાને જતે છે. હે, તું તારી માને, તારી માને જતે છે, બધાને જતે છે માયા.
હે હે વાહ, દાડીએ ગઈ હતી ને કોઈ માથે ચડી ગયો તો તાર બાપાનો જ છો, એ પેલા પૂછી લે તારી માને.
તું તારી માને, તું તારી માને, તારામાં દમ ના હોય તો લોકો જોડે
હે તો પણ બોલ ને તું અમરેલીમાં ક્યાં છો એ કે નહીં ભડવા?
તું રાંધવા ક્યાં છે એમ બોલ ને.
હે તું બોલ એટલે હમણાં અમરેલીમાં આવી જાવ, તું ક્યાંય નહીં જગ્યાએ.
હું તો રાજુલા છું. હા, તો હું તો હમણાં જ રાજુલા આવ્યો.
હે
તારી માં ફોન નહીં ઉપાડતો.
હા તો પણ અહીંયા આવીને અમરેલીમાં આવીને મને કે હું અહીં ઊભો છે એમ.
હે, તું તારી ફોન નહીં ઉપાડતો.
ફોન કાંઈ તું એમ નહીં, ફોન તો હું કઈ તું તારી બેન મને પરણાવી છે તો મારે તારો ફોન ઇમરજન્સી ગમે ત્યારે ઉપાડી લેવાનો.
મને છે ને, મને તારી મૂછો પર બહુ પ્રેમ છે, તારી મૂછો મારે તારે.
હે હા તો પણ વિયાય ને, તારી બેન નહીં ગમે છે મારી મૂછું, તને એકને નહીં.
હા,
એ મને ઘણી વાર કહેતી કે તમે હેન્ડસમ લાગો છો મૂછુમાં.
ના, એ તો તારી બેન, હા, એ તારી બેનને મૂછો ગમે છે એટલે તો મારા ભાઈએ છે ને, હા, તારી મૂછો ગમે છે, તારી મૂછના લીધે તો મારા ભાઈએ, મારા માયા એ છે ને, તારી મૂછો ગમે છે ને, તારી મૂછો ગમે છે ને, હા.
હે હા ભાઈ, એ જ તને કહું છું કે તારી બેને મને કીધું ને એટલે પછી મેં આમાં વેક્સ લગાડવાનું ચાલુ કર્યું. હ તારા માયાને કે છે ને કે તારી બેન ને તારા માયાની બેન ને મુક હાલ. બોલ ભડવા.
હેલો.
બોલ બોલ.
હલો.
બોલ નહીં પણ ભડવા હું હાલો હાલો કરે નથી સાંભળતો?
ઓ રાંડવા.
હે રંડવા.
એ રંડવા.
હે
હા, તું છે ને, તું ખાલી યુટ્યુબ પર આ બધું
હા, પણ તો તું તારી માએ તને તારા બાપનો પેટનો લીધો, તું વિયો
છે ને પંચમહાલમાં
પંચમહાલ જો ત્યાં ઠેઠ તો હું તારી બેનને પરણવાની આવું ભાઈ, એ બહુ આગું પડેલા. પછી મારે ત્યાં ધક્કા થાય, મને મેળ ન આવે. બરાબર? તારે દેવી હોય ને, સાંભળ, જો સાંભળ પેલા મારી વાત. અરે મારી વાત સાંભળ, નીચ જાતિની ઓલાદ, સાંભળ મારી વાત. જો મારે કાંઈ તારી બેન પરણવામાં રસ નથી, અમારા છોકરા ઘણા કુંવારા, તારે દેવું હોય તો કહી દે. કઈ ગયો? હલો. અમારા છોકરા ઘણા કુંવારા છે, તારી બેનને ગમી જ જાય.
અમે અમરેલી આવી જઈએ એવા જ છીએ.
પણ આવ ને, તારી માએ તારી માએ તારા બાપને જ માથે ચડાવીને લીધો હોય ને તો આવ.
આશીર્વાદ આપીએ ઈજડાઓને, અમે કોઈ ઈજડાઓને છે ને, અમે ઈજડાઓને ધક્કા ખવડાવીએ ના, અમે ઈજડાઓને છે ને કોઈ અમે
પણ તારી માએ તારા બાપને હેઠે હોઈને તને લીધો હોય ને તો આવ, નકર દાડીએ ગઈ હોય ને બીજો કોક ચડી ગયો હોય તો ન આવતો.
તું છે ને છક્કો છે.